નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ICTC માંગરોળ દ્વારા એમ એન કંપાણી આર્ટ્સ કોલેજ અને એકે શાહ કોમર્સ કોલેજમાં રેડ રિબિન ક્લબ અંતર્ગત એચઆઈવી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય, જીસેક તેમજ સરકારશ્રીની સૂચના અન્વયે આજરોજ તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એમ એન કંપાણી આર્ટ્સ કોલેજ અને એકે શાહ કોમર્સ કોલેજ શારદા ગ્રામમાં ICTC R S and C H C Mangrol, જિલ્લો જૂનાગઢના કાઉન્સેલર શ્રી પ્રતાપભાઈ પરમાર તેમજ લેબ ટેક શ્રી કરીમભાઈ પઠાણ દ્વારા સરકારી હોસ્પિટલના અધિક્ષક શ્રી ગરીબા સાહેબ, ડીપીઓ શ્રી વ્યાસ સાહેબ, ટીએસઓ શ્રી વાઘેલા સાહેબ તેમજ દિશા ડાબકુ ટીમના માર્ગદર્શન હેઠળ આજરોજ રેડ રિબિન ક્લબ અંતર્ગત સરકારી હોસ્પિટલ માંગરોળના ICTC વિભાગ દ્વારા એચઆઈવી એડ્સ અંગેની જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવેલ, જે અંતર્ગત તાલુકા હેલ્થ કચેરી માંગરોળના તાલુકા મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર શ્રી દિનેશભાઈ ટીકડિયા સાહેબ અને કોલેજના પ્રિન્સિપાલ શ્રી પ્રોફેસર ઝણકાટ સાહેબ, N S S programme officer Shri professor Mansi ડો માનસીભાઈ ડોડિયા, પ્રોફેસર ઉદયભાઈ ડોડિયા તથા કોલેજ સ્ટાફ દ્વારા ખૂબ સારો એવો સાથ સહકાર મળેલ. આ પ્રોગ્રામ અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓને એચઆઈવી એડ્સ, હિપેટાઇટિસ બી અને સી, ટીબી, જાતીય રોગ તથા અન્ય રોગો વગેરે અંગે માહિતગાર કરવામાં આવ્યા, જેમાં એંસી જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં આચાર્ય સાહેબશ્રી તેમજ વિદ્યાર્થી દ્વારા પ્રશ્નોત્તરી કરી ચર્ચા કરવામાં આવી. તદુપરાંત વિદ્યાર્થીઓની આરોગ્યલક્ષી સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ અને વિજેતા સ્પર્ધકોને શિલ્ડ તથા મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. બ્યુરો રિપોર્ટ, નરસિંહભાઈ ખેર, માંગરોળ.